બોટાદમાં નવો રાજકીય વિવાદ સામે આવ્યો છે. ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુડિયાએ વલ્લભીપુરાના દિલીપભાઈ સેટાને પોતાની પ્રતિનિધિ તરીકે નિપાયા છે. આ અંગે પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ધારાસભ્યએ પત્રમાં જણાવ્યું કે સમયના અભાવે સંકલન સમિતિ બેઠક માટે પ્રતિનિધિ નિમણૂક કરી છે. બોટાદ જિલ્લાના કોંગ્રેસી પ્રમુખ આ નિમણૂકનો વિરોધ કર્યો છે. તેમના મતે ધારાસભ્ય મહત્વની બેઠકમાં જાતે હાજર રહેવું જોઈએ. કેટલાક નાગરિકોએ સમયના અભાવના મુદ્દે ધારાસભ્યને રાજીનામું આપવાનું સૂચન કર્યું છે. શંભુનાથજી ટુડિયાએ સ્પષ્ટતા કરતા કહ્યું કે ગઢડા વિધાનસભા ક્ષેત્રે બે જિલ્લાઓમાં વિભાજિત છે. ગઢડા તાલુકાના બોટાદમાં છે, ઉમરાળા અને વલ્લભીપુર ભાવનગરમાં આવે છે. એક જ સમયે બંને જિલ્લામાં બેઠકો હોય ત્યારે એક જ વ્યક્તિ બંને સ્થળે હાજર રહી શકતી નથી. તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે તેમની સરકાર દરમિયાન સંકલન પદ્ધતિ જ અસ્તિત્વમાં નહોતી. આ વિવાદ હવે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રાજકીય મુદ્દો બની ગયો છે. જનપ્રતિનિધિ તરીકે ચૂંટાયેલા ધારાસભ્ય લોકો સાથે સીધો સંવાદ ટાળી શકે કે નહીં તે પ્રશ્ન ચર્ચાનો વિષય બન્યો છે.